નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પાંચ તારીખ આઠમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો આજે આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, આજની બજારની વાત કરીને તો મિત્રો આજે બજારમાં પણ વધારો જોવા મળી રહી છે, બજારમાં પણ તેજી જોવા મળી રહી છે. ગરાગી લેવલી સારી દેખાઈ રહી છે મિત્રો, અને હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કે એટલા કેવા માલના કેવા ભાવ થાય છે અને કેટલી તેજી જોવા મળે છે. તે હરાજી રૂબરૂ ચાલુ છે, તો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના જીરાના બજારો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
છત્રીસો ને એક રૂપિયો ભાઈ, છત્રીસ એક, છત્રીસો ને અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર. હલો ભાઈ, હું છે એકોતેર, છત્રીસ એકોતેર દ્વારકે.
છત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. છત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તે એકદમ કરિયાણા ક્વોલિટી માલ છે, ખિચકોલી કલર છે મિત્રો, વરિયાળી ટાઈપ દાણો છે મિત્રો, સારો માલ છે. પાંત્રીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. પાંત્રીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. તમે પાંત્રીસો ને એક્યાસી રૂપિયાના ભાવ છે. પાંત્રીસો ને એક્યાસી રૂપિયાના ભાવ છે. આ માલના પાંત્રીસો ને એક્યાસી.
પાંત્રીસ એસી, પાંત્રીસ એકોતેર,
પાંત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. પાંત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. આ માલના ક્વોલિટી સારી છે, વરિયાળી સુપર દાણો છે.
હાલ ભાઈ, અગિયાર, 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 એકવીસ, એકત્રીસ, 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 દ્વારકેશ, છત્રીસ,
છત્રીસો ને એકત્રીસ છત્રીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો ક્વોલિટી સારી છે. છત્રીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે મિત્રો. છત્રીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે.
એકાવન,
માલ જ એવો હાલ.
એકાઠ, એકાઠ થયા, છત્રીસ એકાઠ, છત્રીસ એકાઠ,
છત્રીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. છત્રીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. એકદમ સુપર કલર છે મિત્રો, ખિચકોલી કલર છે, સુપર ક્વોલિટી સારી છે.
આપણે કઈ નથી આવે ને.
તેત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તેત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જુઓ, તેત્રીસો ને એકાણું રૂપિયામાં વેચાણું છે આ ક્વોલિટી.
તેત્રીસો હાલ ભાઈ,
ચોત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. ચોત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે મિત્રો. આમાં ચોત્રીસો ને એકોતેર રૂપિયામાં વેચાણો.
દસ, અગિયાર, એકવીસ, એકસાઠ, એકોતેર, ચોત્રીસ, એકોતેર, એકાસી, જોઈએ, ચોત્રીસ એકાસી, અગિયાર, ચોત્રીસ એકાસી, મીરા, ચોત્રીસ એકાસી.
ચોત્રીસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. ચોત્રીસો ને એકાસી રૂપિયાનો ભાવ છે આ માલનો.